દર વર્ષે એકવીસમી જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ ફક્ત એક તારીખ નથી, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનો પ્રતીક છે, જે આપણા પ્રાચીન ભારતીય જ્ઞાનની વૈશ્વિક સ્વીકૃતિ દર્શાવે છે. મહીસાગર જિલ્લા કક્ષાના આ યોગ દિવસ ઉજવણી અંતર્ગત લુણાવાડા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લા કલેક્ટરે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે મહીસાગર જિલ્લામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાશે.
આપને સભી જાણીએ છીએ કે એકવીસમી જૂન યોગ દિવસની ઉજવણી થવાની છે, તો તે દિવસે જિલ્લાના મુખ્ય મથક પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડામાં મેઇન પ્રોગ્રામ થવાનું છે જિલ્લા કક્ષાનો, અને આમાં ટોટલ ટ્વેન્ટી ફાઇવ હંડ્રેડ જેટલા લોકોને ભેગા કરવાનું છે અને સાથે મળીને યોગ કરવાનું છે. આ સિવાય તાલુકા કક્ષાના સ્થળ પર નક્કી કરવામાં આવ્યા છે. લુણાવાડા તાલુકા કક્ષાના નગરપાલિકાના અલગથી, ત્રણેય નગરપાલિકાની અલગથી પ્રોગ્રામ થશે અને તાલુકા લેવલ પર શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર મલેકપુરમાં થશે, પછી સંતરામપુરમાં જે એચ મહેતા હાઈસ્કૂલમાં થશે, બાલાસિનોરમાં ઓછવાલ શેઠ હાઈસ્કૂલમાં અને ખાનપુરમાં કે એમ જોશી હાઈ હાઈસ્કૂલ બાકોર પાંડરવાડા, કડાણામાં ઈએમઆરએસ કડાણા દીવડા, વીરપુરમાં દેસાઈ સીએમ હાઈસ્કૂલ વીરપુર. આ સિવાય બે આઇકોનિક પ્લેસ પર પણ આ ઉજવણી કરવાની છે. એક છે માનગઢ હિલ સંતરામપુર અને બીજા છે ડાયનોસોર પાર્ક રયોલીમાં. આમાં જેટલા તાલુકા કક્ષાના પ્રોગ્રામ થવાનું છે, આમાં પાંચસો જેટલા લોકોને ભેગા કરવાનું છે અને આઇકોનિક પ્લેસ પર બસો લોકોને ભેગા કરવાનું છે. આ સિવાય દરેક સીએચસીમાં, પીએચસીમાં, સિવિલ હોસ્પિટલમાં, દરેક સ્કૂલમાં અને ઇવન જેલમાં પ્રોગ્રામ થવાનું છે. તો આ પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સ મારફતે હું બધા લોકોને, પબ્લિકને, મહીસાગર જિલ્લાની એક અપીલ કરું છું કે મોટી સંખ્યામાં તમે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએના પ્રોગ્રામમાં પાર્ટ લો અને આ જો ઉજવણી થવાની છે એને આ સક્સેસફુલ થશે, આ મારી વિનંતી.
ભીખાભાઈ ખાટ, Divyang News, Mahisagar.